જય માં મસાણે મેલડી. ઘણા લોકોને એવું લાગતું હે ભાઈ, સૌને જે લાગે તે, જે જે હોય તે, જે કોઈના મનની માલપા હોય એ તમ તારા દાજ બધાય કાઢી નાખો. સમજાઈ ગયું? અમને કાંઈ ફેર નહીં પડે. શું કે અમે માતા મેલડીનું ભજન કરીએ છીએ અને બાપા સીતારામ જેવા સંત હતા જેને એક ચામડાની માલપા રોટલા ખાધેલા છે, ચામડાનું જે હોય એની અંદરમાં રોટલા ખાધેલા છે, તો એને કાંઈ કોઈ વસ્તુ નડ્યું નહીં તો અમને શું નડે? હે, હું એક કાઠીનો દીકરો છું અને માતાજીનું ભજન કરું છું અને કોઈને કાંઈ અવળું અવળું લાગતું હોય તો તમ તાર બધાય દાજ કાઢી નાખો, કોમેન્ટ કરી કરીને તમારે દાજ ઉતરી જાય કે હકુભાને આમ કહી દઈ. ઘણા એમ કહે કે બધાયનો વિશ્વાસ કરવો પણ હકુભાનો નહીં, હકુભા રંગ બદલે. મેં એનો રંગ બદલો ભાઈ, મેં તો એમ કહી દીધું કે મારે વિરોધ કોઈનો હવે નથી કરવો. અમારી માતાએ જે રસ્તો બતાવે ને એ કરીએ. ખોટા વિરોધ કરી અને મારું તારું કરીને કાલે સવારે હું કદાચ મરી બરી ગયો તો પછી બધા મેણા મારે ને ખોટા. મારું મોત ત્યારે આવે એ કાંઈ નક્કી થોડું છે, હર કોઈને મરવાનું છે. પણ કદાચ મારું મોત આવી જાય અને મરી ગયો તો કાલે સવારે કંઈક હારું ચું મર્યો, એની કરતાં કાંઈક હારા બનીને જાવ ને ભાઈ, બરાબર? અને એ જ તારા આંગણીએ એ જે કોઈ જોને આવે રે, આવકારો મીઠો આપજે રે રે જી. ભૂખ્યાને તું ન દેજે, એ સાસો સનાતની બનજે. એ જી આ વાત વિવાદના ભાગલા ખોટાનો પાડજે રે, આવકારો મીઠો આપજે રે રે જી. હું તો એક કડવું તુંબડું હતું, હું જે કડવું તુંબડું હતો, પણ મીઠો તો મારી મેલડીએ બનાવ્યો કે ભલામણા આંબાના એક આપણે માની લો કે પાંદડા હોય ને, પાંદડા એનું કાંઈ કામ ન હોય, મેન થળિયું આપણે પકડી લીધું હોય એટલે બધા પાંદડા હાથમાં આવી જાય, સમજાઈ ગયું? પણ આપણે મારું એ જ કહેવાનું છે કે આપણે આંબાના જે આંબાના પાન હોય ને, ખાખરાની ખીલખોડી આંબાના રસમાં શું જાણે, આંબાના પાન હોય ને, એ આંબાના પાન આપણે ખાઈએ ને તો તુરા તુરા લાગે. પછી એની અંદર આપણે જે કેરી હોય, કેરી, એ કેરીને આપણે ખાઈએ તો પહેલાં કાચી કેરી હોય ત્યારે એનું આથણું બને, અને એ આથણું બનાવી ત્યારે પછી એની અંદરમાં બધું નાખે ને એ આથણું બનીને તૈયાર થાય. તો બપોરે આપણે જમતા હોય, સવારમાં નાસ્તો કરતા હોય, ત્યારે આથણાની શીરી એક કાઢીને ખાઈ તો આપણને એક રોટલી વધુ ભાવે.
પછી એની જ કેરી ધીરે ધીરે ખાટી હોય ને પછી એને દાબો નાખો કે કા કોક માની લો કે હાંક પડી હોય, ઉપરથી જે આપણે કેરીયું પડે એને હાંક કહેવામાં આવે, એ હાંક પડી હોય તો કેવી મીઠી લાગે. એમ આંબાના રસ જેવું અમુક આંબા ખાટા હોય ને અમુક મીઠા હોય, એમ આપણે હંમેશા મીઠું બનીને રહેવાનું છે. બધાને હરખા સમજવાના છે. હું કોઈને કાંઈ દગો દેવા નથી માંગતો, હું કોઈને કાંઈ મારવા નથી માંગતો. મારે કોકને મારીને શું કરવું ભાઈ? હે, હું મારી મા મેલડીનું ભજન કરું છું, મારી મહાણીનું ભજન કરું છું, અને મને જે મારા મા બાપે જે સંસ્કાર દીધા છે એ સંસ્કારની ઉપર આપણે પાણી ફેરવવા નહીં માંગતા. અને અમુકના લીધે માની લો કે અમુક લાયું થતા હોય ને એને કાંઈક જરૂર હોય, અને મારે ક્યાં કોઈનો વાત વિવાદને બધો વિરોધ કરીને મારી ચેનલ આગળ હાલે એવું નથી ભાઈ. બધાને હરખા સમજો અને હરખું કાંક વાણી વાપરો તો વાણી વિલાસની માલપા કાંક ફેર પડે. અને ખોટી રીતે જો આમાં તો બેન દીકરી સાંભળી હગે, ભાઈ ભાઈ સાંભળી હગે, આખો પરિવાર ભેગો બેસીને સાંભળી હગે કે હકુભાનો વિડીયો આવ્યો ને હકુભા કાંક સારું બોલ છે, ત્યારે બધાય વિડીયો જોવે. અને આપણે ક્યાં કોઈનો વિરોધ કરી અને ચેનલ હકાવી છે? આપણે તો હરખી રીતે ક્યારેક માતાજીના તાવાના વિડીયા છે, કોઈ ગરીબ માણસ હોય એનું કાંઈ ન હોય તો એને ખવડાવીને આપણે બનાવશું વિડીયા, બરાબર? અને ખોટું આપણને યુટ્યુબમાં કાંઈ જો મારે ભાઈ $100 પૂરા થઈ ગયા યુટ્યુબમાં, છતાંય તે મેં પૈસા નથી કાઢ્યા. હા, છતાંય પૈસા નથી કાઢ્યા. ને હમણાં અમારી માતાજીના મંદિરે માંડવો ગયો હારા મારો, અને એની અંદર મને અમુક વસ્તુ દેખાણી એટલે આપણે બધું જ છોડી દીધું છે, બરાબર? અને જીવનની માલપા કદાચ એક વર્ષની કદાચ હું હકુભા કાઠી દરબાર, મસાણી મેલડીમાંના ભુવા, ઉગતાપોરની મેલડીમાંના ભુવા, કોઈ દી કોઈનો રૂપિયો લીધો નથી અને કોઈ દી કોઈનો રૂપિયો લેવાનો નથી. અને મારા મંદિરે જે કોઈ આવે એ માતાને નમશે તો કામ હવનું થાય છે. મારી કોઈ એવી તાકાત નથી કે હું તમને આખા ઊભા કરી શકું, બરાબર? આ એક ખરું કે મારી શ્રદ્ધા છે, હું એક કરતાં 21 કિલોનો તાવો હાથથી કાઢીએ છીએ અને કાંઈ થતું નથી હાથમાં. એ મને પણ વિચાર આવે કે કેમ કાંઈ થતું નહીં, પણ મારો એક વિશ્વાસ માતાની ઉપર બેસી ગયો છે કે મારે જે કરે એ મારી મેલડી કરે, કોઈ ન કરે એવું મારી મેલડી કરે ને કોઈ ન આપે એવું મારી મેલડી કરે, બરાબર? મેલડી આપે. એટલે સૌની શ્રદ્ધા, સૌનો વિશ્વાસ. અને પછી એમ કહે કે આ તો રંગ બદલે, હે તો રંગ નથી બદલવાના, આખું આપણે જ બદલાઈ જવાનું છે. અને સૌને સરખા સમજવાના, ચાહે દલિત સમાજ હોય, ચાહે દેવી પૂજક હોય, ચાહે વાલ્મીકી હોય. મારા મંદિરે તો બધાય આવે છે ને બધાયને સૌને આશીર્વાદ માતા આપે છે, મારી કોઈ તાકાત નથી, બરાબર? તો સૌને જે કાંઈ કોઈ વસ્તુ લાગ્યું હોય અને અમુક અમુક કોમેન્ટું કરીને કે હકુડો છે ને ઓલો છે ને આ તો પાછો આવી ગયો. એટલે ભાઈ એવું નથી. ત્યારે હું મનસુખભાઈના સપોર્ટમાં એકલામાં બોલ્યો હતો અને આપણે ભુવા નાન તેન વિરોધ કર્યો હતો, બરાબર? પછી કોઈક બેન દીકરીને છેડતી કરતા હોય, કોઈક ભુવા ભુવા બની ગયા હોય અને કોઈક પૈસા લઈને ખોટું કરતા હોય, એના માટે એ જે બોલે એ આમાં આપણે કોઈ વાત વિવાદનો ભાગલો પાડવાની નહીં. અને મેં તો તમને કીધું ને, તમ તાર મને ગાળું ગયો, મને ગાળું લાગી જાય ઠીક છે. મને કોઈક કહે કે વાદી, મને કોઈક કહે કે દેવી પૂજક, મને કોઈક કહે કે હા હકુભા કાઠી, હા તો વાંધો નહીં. તમને તમ તારી સારું લાગતું હોય ને તો એ બોલજો તમ તાર, તમારે વાંધો નહીં. મને જે તમે બોલશો ને એમાં મને કોઈ વસ્તુનો ફેર નહીં પડે, બરાબર? હું એક જ રંગમાં હાલીશ કે આખો હું જ બદલાઈ ગયો છું અને એ મારી માતાએ મહાણી મેલડીએ મને બદલ્યો છે. અને અમુક શબ્દો જે મનસુખભાઈ રાઠોડે જે કાઢ્યા એની માલપા આપણને ગુણ દેખાણું અને લાખો લાખો રૂપિયાના શબ્દ હતા એ મનસુખભાઈ રાઠોડ, બરાબર? આપણે એના કોઈ વખાણ નથી કરતા, પણ એણે જે શબ્દ કીધા કે મેલડી કોઈની દીકરી નથી, મેલડીના કોઈ મા બાપ નથી, એના માટે મને બહુ સારું લાગ્યું. અને માળાનું અમુક શબ્દ કીધા અને અમુક વસ્તુ કીધી એની ચેનલમાં, એટલે કાંઈ વાંધો નહીં, બરાબર? તો સર્વે સમાજ હરખો ને કદાચ મારી સામે કદાચ મારો દુશ્મન મને ગમે એવું કીધું હોય ને જો સામે મળશે ને તો હું જો કાઠીના પેટનો છું ને તો એની ઉપર હાથ ઉપાડે ને તો એને કાંઈ કહીશ, બરાબર? બાકી હું કાઠી હકુભા, બરાબર? અને ખોટી રીતે આપણે કાંઈ કરવાનું નથી, બરાબર? હું કાઠી છું તો કાઠી રહેવાનું છે ને માતાજીનું ભજન કરવાનું. પછી જાહે મારી કુળદેવી ચામુંડા ખોડિયાર છે, બરાબર? મામાની જોત 11 વર્ષથી ચાલુ છે અને ખોટો ભાગલા પાડી અને ખોટું કોકને આપણે એનું કરતો કાંઈક સારું કામ કરીને જવું. અને આમાં કાંઈ બોલવામાં ભૂલ થઈ હોય તો જય મા મેલડી અને સૌના ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખે મારી મસાણી મેલડી. બાકી દુશ્મનને પણ રાજી કરે એવી પ્રાર્થના કરશું આપણે, બરાબર? હા, આપણા કોઈ ખરાબ વીડિયા કોઈ વસ્તુ આવશે નહીં, બરાબર? સર્વે સમાજ હરખે, બરાબર? દલિત સમાજ હોય કે ગમે એ હોય. ઓલો જીત્યો ભાઈ નિલેશ એટલું બધું બોલ્યો છતાંય તે ભલે એણે ફરિયાદ કરી, હું નથી કહેતો કે એની ફરિયાદ મારી પાછી લઈ લે, બરાબર? હા, એને પણ માતાજી સુખી રાખે ને એ બાબા સાહેબને માને છે તો બાબા સાહેબને માનો, બાબા સાહેબને તો બધાય માને, બરાબર? ભારતના 192 દેશના એ રાજા કહેવાય, બરાબર? અને કોઈ વખાણ કર્યા જેવી વાત નથી અને એણે કર્યું છે એવું એક માણસથી કોઈથી થાય નહીં, બરાબર? માણસે જે કર્યું છે. અને મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, ધન કુક જીજાબાઈને જ્યાં શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર જેને ધર્મને રાખ્યો હતો. અરે પડકાર કરતી પુત્રને કે મરજે શિવા સમર મેદાનમાં. અમારા દેશની આવી જનેતાઓ છે હજી અમારી ઇતિહાસમાં, બરાબર? તો આવા ને આવા ઇતિહાસો લઈ અને સૌનું સારું કરવા માટે આપણે વિડીયા બનાવશું. અને કોઈ બેન દીકરીને કોઈ ખોટું રીતે કહેતું હોય તો એવા વિડીયા બનાવશું આપણે કે ભાઈ તમે સમજો, બરાબર? અને કોઈ પૈસા લેતા હોય ભુવા અને કોઈ ઓલું કરતા હોય તો એને માતાજી પૂછશે, બરાબર? અને આ સરકાર પૂછશે, આપણી કોઈ તાકાત નથી. એટલે મારે આ બધું છોડી દેવાનું છે. માતાની એક માળા લેવાની છે ને તમારે જેવાને બધાને કાંક હારા કાંક વાત લઈને આવશું તો તમે બધા સાંભળજો, બરાબર? બાકી આપણે કોઈ વિડીયા ખોટા બનાવવાના છે નહીં, બરાબર? મનસુખભાઈ એની જગ્યાએ, હું મારી જગ્યાએ, બરાબર? અંકિતભાઈ વાઘેલો એની જગ્યાએ, બરાબર? જે કોઈએ બોલ્યું હોય એ બધાને મારી મેલડી સુખી રાખે, બરાબર? હા, ભલે તમ તારે કોમેન્ટ કરજો, ખરાબ કોમેન્ટ કરજો, વાંધો નહીં. તમ તારે તમને સારું લાગે તો. અને જો કાંક મારા વાત વાણી વિલાસ કાંક બદલેલો લાગે ને કાંક એવું લાગે તો તમે તમારી રીતે લખજો. આમાં તમ તારે જય ભીમ, જય સંવિધાન, જય માતાજી, જય કુળદેવી, જય મા ખોડિયાર, જય મા મોમાઈ, જય મા મેલડી, જય મામા સરકાર, જે કાંઈ લખજો એની ઉપર આપણે ટન લાઈક કરશું, બરાબર? મારી મા મેલડી સૌને સુખ શાંતિ સમૃદ્ધિ બનાવી રાખે, સૌના ઘરમાં સુખી રાખે મારી મા.